રણુ તુળજા ભવાની માતાના મંદિરે આઠમ નિમિત્તે માઈ ભક્તોએ દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. Vadodara જિલ્લાના પાદરા તાલુકામાં રણુ ગામ આવેલું છે. નાના ગામ રણુના પ્રાચીન મંદિરમાં 900 વર્ષથી મા તુળજા ભવાની બિરાજે છે. મંદિર પાસે આવેલા માનસરોવરનું ખોદકામ કરવામાં આવ્યું ત્યારે માતાજીની મૂર્તિ મળી આવતા નાની દેરી બનાવી તેમની સ્થાપના કરવામાં આવી હતી. દરેક ભાવિકોની મનોકામના પૂર્ણ કરતી મા તુલજા ભવાનીના આશીર્વાદથી મલ્હારરાવ ગાયકવાડ પણ અંગ્રેજોની નજરકેદમાંથી મુક્ત થઈ ગયા હતા. Vadodara થી 23 કિલોમીટરના અંતરે અને પાદરાથી 7 કિલોમીટરના અંતરે રણુ ગામ આવેલું છે. આમ તો આ ગામ નજીવી વસ્તી ધરાવે છે, પણ ગામમાં આવેલા 900 વર્ષ જૂના તુળજા ભવાની માતાના મંદિરના કારણે સમગ્ર દેશ અને વિદેશમાં પણ જાણીતું છે. ઈસવીસન 1363માં શ્રી યોગીરાજ વિશ્વંભગીરીજી મહારાજે માનસરોવરનું ખોદકામ કરાવ્યું, જેમાંથી મા તુલજા ભવાનીની મૂર્તિ મળી આવતા આ સ્થળે એક નાનકડી દેરીમાં સરોવરની ધારાએ માતાજીની સ્થાપના કરી હતી. વર્તમાન સમયમાં માઈ ભક્તોના સહકારથી નાની દેરી ભવ્ય મંદિરના સ્વરૂપમાં ફેરવાઈ ગઈ છે. મંદિર અને માનસરોવર પાસે પ્રગટાવેલા અખંડ ધૂણો આજે પણ પ્રજ્વલિત છે. તુલજા ભવાની માતાજીના મંદિરે રવિવારે અનેક માઈ ભક્તો આવે છે. શાકંભરી નવરાત્રિ, માધી ગુપ્ત નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિ, અષાઢી ગુપ્ત નવરાત્રિ અને આસો નવરાત્રિમાં અનેક ભક્તો માતાજીના મંદિરે પગપાળા આવી પોતાની મનોકામના માતાજી સમક્ષ વ્યક્ત કરે છે અને માતાજી પણ અપાર શ્રદ્ધા ધરાવતા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. મલ્હારરાવ ગાયકવાડની સાચી શ્રદ્ધાને માતાજીના આશીર્વાદ મળ્યા અને ચમત્કારિક રીતે તેમનો છુટકારો થયો હતો. આજે આઠમ નિમિત્તે રણુ તુળજા ભવાની માતાના મંદિરે વહેલી સવારથી જ માઈ ભક્તોએ દર્શન, અર્ચન, પૂજન કરી આરતી કરી ધન્યતા અનુભવી હતી.
જય માં. આજે દુર્ગાષ્ટમી અને મા તુલજા ભવાનીના સાનિધ્યમાં આજે આપણે દુર્ગાષ્ટમી ઉજવીશું. આજે વિશેષ કાર્યક્રમોમાં આજે સવારે માની આરતી સવારે 6 વાગે તથા સાથે સાથે જવારાની આરતી 8 વાગે અને ત્યારબાદ 10 વાગે હવનનો કાર્યક્રમ શરૂ થશે અને 4 વાગે એની પૂર્ણાહુતિ થશે. આજે સ્થાપના દિવસ પણ ગણાય એટલે માના અહીંયા ગામમાં મેળાનું પણ આયોજન હોતું હોય છે અને આ વરસાદના કારણે થોડી અવગડ કદાચ આપણને પડે પણ ખરી, પણ બસ આપણે માના પ્રેમ માટે આપણે આવીએ છીએ. એ સાથે મારી વિનંતી કે આપણે આ વર્ષ એક શાંતિથી પૂર્ણ રીતે આપણે આ દુર્ગાષ્ટમી માના સાનિધ્યમાં ઉજવીએ. દશેરા આપણે ગુરુવારે 2 તારીખે માના સાનિધ્યમાં ઉજવીશું. તે દિવસે માને મહાપ્રસાદનો કાર્યક્રમ હોય છે અને તે દિવસે માઈ ભક્તો અહીંયા આવીને માના સાનિધ્યમાં પોતાનો ઉપવાસ છોડતા હોય છે. એ જ રીતે આજે આખી રાત મંદિર આજે ખુલ્લું રહેશે. માના સાનિધ્યમાં આપણે ભવાઈનો કાર્યક્રમ જે વર્ષો વર્ષથી ચાલતો આવ્યો છે એ માની સન્મુખ એ કાર્યક્રમ થતો હોય છે. માટે ભક્તોના સુવિધા માટે.